સિંધી સમાજના સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી સ્વામી લીલાશાહ મહારાજની 144મી જન્મજયંતિ પર્વની બુધવારના રોજ ભક્તિસભર માહોલમાં પાટણના મોટી ભાટિયાવાડ ખાતે આવેલ સિંધી ધર્મશાળા સ્થિત શ્રી લીલાશાહ મહારાજના મંદિર પરિસર ખાતે સ્વામી લીલાશાહ સેવા સમિતિ દ્વારા જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામી લીલાશાહ મહારાજના 144માં જન્મજયંતિ પ્રસંગે સવારે પ્રભાત ફેરી, આરતી, હવન, હરિઓમ, સત્સંગ સહિત બૈરા મૂંગા શાળાના બાળકોને ભોજન પ્રસાદનું સિંધી ધર્મશાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રી સ્વામી લીલાશાહ મહારાજના મંદિરને આર્ટિફિશિયલ ફૂલોથી તેમની જન્મજયંતિ નિમિત્તે સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. મંદિર પરિસર ખાતે શ્રી સ્વામી લીલાશાહ મહારાજની જન્મજયંતિની સુંદર રંગોળી પૂરવામાં આવતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. આમ શ્રી સ્વામી લીલાશાહ મહારાજની 144મી જન્મજયંતિને લઈને સ્વામી લીલાશાહ સેવા સમિતિ પાટણ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે સંધ્યા સમયે બ્લડ ડોનેશન કેમ્પ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભંડારા જેવા કાર્યક્રમો યોજી શ્રી સ્વામી લીલાશાહ મહારાજની 144મી જન્મજયંતિને યાદગાર બનાવવાના પ્રયાસો કર્યા હોવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી લીલાશાહ સેવા સમિતિ પાટણના સભ્ય જયરામજી કીએ પરમ પૂજ્ય સ્વામી લીલાશાહ મહારાજની 144મી જન્મજયંતિને યાદગાર બનાવવા યોજાયેલા વિવિધ ધાર્મિક કાર્યક્રમની માહિતી આપી હતી. આ પ્રસંગને સફળ બનાવવા સ્વામી લીલાશાહ સેવા સમિતિ પાટણના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજે સ્વામીજીની 144મી જન્મજયંતિ છે. પાટણમાં સિંધી ધર્મશાળામાં સ્વામીજીનું મંદિર આવેલું છે. ત્યાં હર્ષોલ્લાસથી અમે આ જન્મદિવસ મનાવીએ છીએ. આજે સવારે 5:30 વાગે પ્રભાત ફેરી હતી, 7 વાગે હવન હોમ હતો, આરતી હતી અને સત્સંગ પણ રાખ્યું હતું. સાંજે બ્લડ કેમ્પ છે અને સાંસ્કૃતિક પ્રોગ્રામો છે અને ભંડારો પણ છે. તો દરેકને અમે વિનંતી કરીએ છીએ કે આનો લાભ લે અને આ જે ઉત્સવ મનાવીએ છીએ બધા સાથે થઈને મનાવીએ છીએ, એટલે સૌને અમે વિનંતી કરીએ છીએ કે દરેક સમયસર આવી જાય.